નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support યુટ્યુબ ચેનલ પર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે dhoran 12ની અંદર આર્ટ્સમાં જે ભૂગોળ વિષયનું પેપર હતું એનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. ઓલમોસ્ટ સંપૂર્ણ પેપર જોઈએ તો આપણે સાંજે જે આઈએમપીનો ક્લાસ મૂકેલો હતો, લાઈવ સેશન કરેલો હતો, એમાંથી મોટાભાગના બધા જ ક્વેશ્ચન છે એ પૂછાઈ ગયેલા છે. રાઈટ, ક્યારે લાઈવ થશે? ઓકે, લાઈવ ચાલુ કરી દીધું છે. એક વખત મને ખાલી કન્ફર્મેશન આપી દો. બધા જ ક્વેશ્ચન છે. ઓકે ડન, ચાલો તો આપણે શરૂઆત કરીએ. પહેલાં એક વખત વિડીયોને શેર કરી દો, એના પછી આપણે છે એ સોલ્યુશન જોવાના છીએ. મોટાભાગના દરેકે દરેક ક્વેશ્ચન છે એ આપણે જે આઈએમપી આપેલા હતા એ જ ક્વેશ્ચનમાંથી પૂછેલા છે. ઇવન કે જે મધ્યસ્થનો દાખલો મૂકેલો હતો એ મધ્યસ્થનો દાખલો રકમ પણ નથી ચેન્જ કરેલી, બેઠે બેઠો. નકશાના પાંચે પાંચ માર્ક્સના ક્વેશ્ચન બેઠા, એ વિભાગમાંથી 19 ક્વેશ્ચન બેઠે બેઠા જે 60 માર્કના વિકલ્પો આપ્યા હતા આઈએમપી, એમાંથી બી વિભાગના બધા જ ક્વેશ્ચન. રાઈટ, આખું પેપર જે આપણે સાંજે લાઈવ કરેલું હતું એમાંથી. તો એક વખત વિડીયોને શેર કરી દો અને વિડીયોને લાઇક કરવાની બાકી હોય તો લાઇક કરી દો. ઓકે, 70 જેટલા વિદ્યાર્થીઓ લાઈવમાં જોડાઈ ગયા છે. તો હવે આપણે આપણો સેશન છે એને ચાલુ કરીએ. પહેલો જ ક્વેશ્ચન છે, નીચેનામાંથી કયું તત્વ પ્રાકૃતિક પર્યાવરણનું નથી? નીચેનામાંથી કયું તત્વ પ્રાકૃતિક પર્યાવરણનું નથી? સાંજે આપણે જે આઈએમપીનો ક્લાસ લીધેલો હતો એમાંથી આ વિકલ્પ બેઠે બેઠો હતો, પ્રાકૃતિક પર્યાવરણનું. મતલબ કે આમાંથી ત્રણ ઓપ્શન એવા છે કે જે ઈશ્વર દ્વારા સર્જિત છે અને એક ઓપ્શન એવું છે કે જે માણસ દ્વારા નિર્મિત છે. ઘણા વિદ્યાર્થીઓના જવાબ આવે છે કે સાહેબ પરિવહન જવાબ આવે, વેરી ગુડ. તો પરિવહન છે એ ભગવાને બનાવેલું નથી, એ માણસ દ્વારા નિર્મિત છે, એટલે સાંસ્કૃતિક કહેવાય. બાકીના નદીઓ, મેદાનો, જંગલો આ બધું છે એ પ્રાકૃતિક પર્યાવરણમાં આવે. અને ખાસ અહીંયા જોવાનું કે છે કે નથી હું પૂછેલું છે, એના આધારે ક્વેશ્ચનનો જવાબ આપવાનો. આપણને પૂછ્યું છે કે પ્રાકૃતિક પર્યાવરણનું તત્વ નથી, રાઈટ, એટલે જવાબ આવે પરિવહન. એના પછી બીજો ક્વેશ્ચન આપણા નકશામાં આઈએમપી આપેલો હતો અને વિકલ્પમાં આઈએમપી આપેલો હતો. દેશમાં સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય, દેશમાં સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય. વેરી ગુડ, ઘણા બધા વિદ્યાર્થીઓના જવાબ આવે છે. બીજામાં કેરળ, સરસ, વેરી ગુડ. કેરળ છે એ સાક્ષરતાની દ્રષ્ટિએ સૌથી વધારે સાક્ષરતા ધરાવતું પણ રાજ્ય છે. પછી સૌથી વધારે લિંગ પ્રમાણની દ્રષ્ટિએ સ્ત્રીઓની સંખ્યા ધરાવતું રાજ્ય પણ કેરળ છે, રાઈટ, એટલે કેરળ જવાબ આવશે. એક વખત વિડીયોને મેક્સિમમ શેર કરી દેજો. 120 જેટલા વિદ્યાર્થીઓ આપણી સાથે લાઈવમાં અત્યારે જોડાઈ ગયા છે. ટ્રાય કરજો કે ભાઈ આંકડો છે 300 400 એ પહોંચે. એના પછી ત્રીજો ક્વેશ્ચન છે એ પણ બેઠે બેઠો આપણે જે આઈએમપી મૂકેલા હતા એમાંથી છે, મલેશિયાના કયા લોકો પ્રાથમિક પ્રવૃત્તિ કરે છે?
મલેશિયાના કયા લોકો પ્રાથમિક પ્રવૃત્તિ કરે છે? વેરી ગુડ, જેટલા પણ વિદ્યાર્થીઓ અહીંયા સેમાંગ જવાબ કહે છે એનો જવાબ બિલકુલ સાચો છે કે ભાઈ મલેશિયાના જે સેમાંગ લોકો છે એ સેમાંગ લોકો પ્રાકૃત કહી શકાય કે પ્રાથમિક પ્રવૃત્તિ કરે છે. ત્યાર પછી 4 નંબરનો ક્વેશ્ચન છે, ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત કયા ખંડમાં થઈ હતી? બેઠે બેઠો આઈએમપીનો ક્વેશ્ચન, 60 વિકલ્પ આપેલા હતા એમાંથી ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત કયા ખંડમાં થઈ હતી? ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત કયા ખંડમાં થઈ હતી? જવાબ આવશે યુરોપ ખંડ. જવાબ આવશે યુરોપ ખંડમાં થઈ હતી. શેર કરતા રહેજો વિડીયોને. ચલો એના પછી આપણે 5 નંબરનો ક્વેશ્ચન, બેઠો આઈએમપીમાંથી ઇન્ટરનેટની સેવાઓ કયા પ્રકારની પ્રવૃત્તિ ગણાય છે? ઇન્ટરનેટની સેવાઓ કયા પ્રકારની પ્રવૃત્તિ ગણાય છે? દ્વિતીયક, તૃતીયક, ચતુર્થક કે પંચમ? ઇન્ટરનેટની સેવાઓ, રાઈટ. 200 જેટલા વિદ્યાર્થીઓ લાઈવમાં જોડાયા છે. એક વખત શેર કરી દો, વિડીયોને લાઇક કરવાનો બાકી હોય તો લાઇક કરી દો અને તમે ક્વેશ્ચનના આન્સર તો જ આપી શકશો જો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે. એટલે પહેલાં તો સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય ચેનલને તો સબસ્ક્રાઇબ કરી દેજો. હા, સંસ્કૃતનું આઈએમપી પણ આપશે. ઓકે, સંસ્કૃતનું આવશે આઈએમપી. વેરી ગુડ, તૃતીયક પ્રકારની પ્રવૃત્તિ કહેવાય. તો અહીંયા જેટલા પણ વિદ્યાર્થીઓ જવાબ બિલકુલ સાચો છે. એના પછીનો ક્વેશ્ચન, ભારતમાં સૌપ્રથમ રેલવેની શરૂઆત કયા વર્ષમાં થઈ હતી? આપણે આઈએમપી મૂક્યો તો એમાં કીધું હતું કે ભાઈ 1825માં વિશ્વમાં શરૂઆત થઈ હતી અને 1853માં ભારતમાં શરૂઆત થઈ હતી. એટલે 1853ની અંદર મુંબઈ અને થાણે આ બે શહેરને જોડવા માટે અથવા તો કહી શકાય કે બે શહેર વચ્ચે રેલવેની શરૂઆત સૌથી પહેલાં થઈ હતી. ચલો એના પછી ક્વેશ્ચન નંબર 7 જોઈએ. વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન કઈ છે? વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન કઈ છે? જવાબ આપો ચલો. A Comecon, B Big Inch, C Siberian કે ડી વોલ્ગા? વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન. વેરી ગુડ, ઘણા બધા વિદ્યાર્થીઓનો જવાબ આવે છે કોમેકોન. સાંજે આપણે આઈએમપી મૂકેલો તો એનો બેઠો ક્વેશ્ચન છે, તો જવાબ આવશે કોમેકોન, વિશ્વની સૌથી લાંબામાં લાંબી પાઇપલાઇન છે. એના પછી ભારતમાં પ્રથમ બોલતી શ્વેત શ્યામ હિન્દી ફિલ્મ કઈ છે? બેઠો ક્વેશ્ચન, 60 વિકલ્પો આપેલા હતા એમાંથી. રાઈટ, જવાબ આવશે વિકલ્પ નંબર એ આલમ આરા, સૌથી પ્રથમ બોલતી શ્વેત શ્યામ હિન્દી ફિલ્મ હતી. એના પછીનો ક્વેશ્ચન, ભારતે આર્યભટ્ટ નામનો ઉપગ્રહ ક્યારે પ્રક્ષેપિત કર્યો? ભારતે આર્યભટ્ટ નામનો ઉપગ્રહ ક્યારે પ્રક્ષેપિત કર્યો? ભારતે આર્યભટ્ટ નામનો ઉપગ્રહ ક્યારે પ્રક્ષેપિત કર્યો? તો જવાબ આવશે 1975. ક્યારે? 1975. ત્યાર પછીનો ક્વેશ્ચન છે,
છાપે.
એના પછી 10મો ક્વેશ્ચન છે, નીચેનામાંથી કયો દેશ સાર્કનો સભ્ય નથી? નીચેનામાંથી કયો દેશ સાર્કનો સભ્ય નથી? ભૂતાન, નેપાળ, ચીન કે પાકિસ્તાન? તો જવાબ આવશે ચીન. આ જે ચીન છે એ સાર્ક સંગઠન છે, એ સાર્ક સંગઠનનો સભ્ય નથી. બાકી નેપાળ, ભૂતાન અને પાકિસ્તાન છે એ સાર્કનો સભ્ય દેશ છે. એટલે 10 નંબરમાં જવાબ આવશે સી, ચીન. ચલો, એના પછી 11મો ક્વેશ્ચન છે, માછીમારી કરતા લોકોની વસાહત કઈ પ્રણાલી ધરાવે છે? માછીમારી કરતા લોકોની વસાહત કઈ પ્રણાલી ધરાવે છે? તો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, ચક્રીય. ઓપ્શન નંબર ડી, ચક્રીય. એના પછીનો ક્વેશ્ચન છે, ભારતમાં શહેર માટે વસ્તીનો માપદંડ કેટલો છે? ભારતમાં શહેર માટે વસ્તીનો માપદંડ કેટલો છે? તો જવાબ આવશે વિકલ્પ નંબર સી, 5000. એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 13, એન્ટાર્કટિકા ખંડની માલિકી કોની ગણાય છે? એન્ટાર્કટિકા ખંડની માલિકી કોની ગણાય છે? રાઈટ, એન્ટાર્કટિકા ખંડની માલિકી કોની ગણાય છે? પારિવારિક, રાષ્ટ્રીય, વૈશ્વિક કે ખાનગી? તો જવાબ આવશે એન્ટાર્કટિકાની માલિકી હોય એ વૈશ્વિક ગણાય, એટલે જવાબ આવશે વિકલ્પ નંબર સી. ઓકે, 300 જેટલા વિદ્યાર્થીઓ અત્યારે લાઈવમાં જોડાઈ ગયા છે. એક વખત ફટાફટ વિડીયોને શેર કરી દો, લાઇક કરવાની બાકી હોય તો લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો પહેલાં તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમે લોકો અહીંયા કોમેન્ટ ચેટ બોક્સ ઓપન થઈ જશે તમારા માટે. એના પછીનો ક્વેશ્ચન છે, અમૂલ ડેરી છે એ કયા શહેરમાં આવેલી છે? નકશામાં આઈએમપી આપેલો હતો કે ભાઈ અમૂલ ડેરી આણંદમાં આવેલી છે. અમૂલ ડેરી આણંદમાં આવેલી છે. એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 15, તેજાબી વરસાદ માટે જવાબદાર. તેજાબી વરસાદ મતલબ કે એસિડ વરસાદ થયું. તેજાબી વરસાદ માટે જવાબદાર, જવાબ આવશે વિકલ્પ નંબર એ, સલ્ફર ડાયોક્સાઇડની ઊંચી માત્રા. સલ્ફર ડાયોક્સાઇડની ઊંચી માત્રા. એના પછી 16મો ક્વેશ્ચન છે, ગરીબી દેશની વિકાસ યાત્રાને મંદ બનાવે. ગરીબી દેશની વિકાસ યાત્રાને મંદ બનાવે એટલે ખાલી જગ્યામાં આવશે મંદ બનાવે, વિકલ્પ નંબર બી. એના પછી નીચે આપેલી વિગતોમાંથી કુદરતી તત્વ કયું છે? તો કુદરતી તત્વમાં જવાબ આવશે પાવાગઢનો ડુંગર. પાવાગઢનો ડુંગર, વિકલ્પ નંબર ડી. એના પછી નીચે આપેલી માહિતીમાંથી કયું તત્વ સાંસ્કૃતિક નથી? ચાલો જવાબ આપો ફટાફટ 18 નંબરના ક્વેશ્ચનનો. સલ્ફર ડાયોક્સાઇડની ઊંચી માત્રા છે એ કમ્પ્લીટ ઓકે જ છે, ડન. ચલો એના પછી નીચે આપેલી માહિતીમાંથી કયું તત્વ સાંસ્કૃતિક નથી? ગ્રેનાઇટ, વસાહત, રાજ્યમાર્ગ કે મેટ્રો ટ્રેન?
નીચે આપેલી માહિતીમાંથી કયું તત્વ સાંસ્કૃતિક નથી? જેટલા પણ વિદ્યાર્થી લાઈવમાં જોડાયેલા છે એ ફટાફટ ક્વેશ્ચનનો જવાબ આપો. નીચે આપેલી માહિતીમાંથી કયું તત્વ જે છે એ સાંસ્કૃતિક નથી? વેરી ગુડ, જવાબ એ આવશે ગ્રેનાઇટ. ગ્રેનાઇટ છે એ સાંસ્કૃતિક નથી. કેમ? તો કે ભાઈ ગ્રેનાઇટ છે એક પ્રકારની ખનિજ છે જે ઈશ્વર દ્વારા નિર્મિત છે. બાકી વસાહત, રાજ્યમાર્ગ, મેટ્રો આ બધું માણસ દ્વારા સર્જેલી વસ્તુ કહેવાય. એના પછી 19મો ક્વેશ્ચન છે, સમમૂલ્ય રેખા પદ્ધતિમાં શું દર્શાવી શકાય? તો તાપમાનનું વિતરણ છે એ સમમૂલ્ય રેખા પદ્ધતિમાં દર્શાવવામાં આવે, એટલે 19 નંબરના પ્રશ્નમાં જવાબ આવશે વિકલ્પ નંબર સી. અને છેલ્લો ક્વેશ્ચન છે, જીપીએસ મતલબ કે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ પ્રણાલી વિકસાવનાર દેશ કયો છે? તો જવાબ આવશે યુએસએ એટલે કે અમેરિકા. આ 20માંથી 20એ 20 પ્રશ્ન આપણે જે આઈએમપી સાંજે વિકલ્પનો વિડીયો મૂકેલો હતો એનો બેઠે બેઠા ક્વેશ્ચન બધા છે. જે લોકો એ સેશનની અંદર જોડાયા હશે એને 20માંથી 20 આવેલા હશે. ઓકે, તમારે કેટલા માર્ક આવ્યા આમાંથી, રાઈટ? તમારે કેટલા માર્ક આવ્યા એ તમારે કહેવાનું છે. એના પછી આપણે વિભાગ બીનું સોલ્યુશન જોશું. અને હવે તમારે તમારા દરેકે દરેક વોટ્સઅપ ગ્રુપની અંદર આ વિડીયોને એક વખત શેર કરવાનો છે, રાઈટ? એક વખત વિડીયોને શેર કરતા આવો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તમે 300 જણા અત્યારે જોડાયેલા છો, તમારે 300ને બીજા 300ને જોડવાના છે, એટલે મેક્સિમમ એક વખત શેર કરજો. આપણે જે આઈએમપી આપેલા છે એમાંથી બધા ક્વેશ્ચન બેઠે બેઠા પૂછેલા છે. પ્રદીપભાઈ કહે છે 20માંથી 20 સાચા. ચલો, એ ખુશીની અંદર એક વખત વિડીયોને શેર કરજો. શ્યામ 20માંથી 20, શ્રેયા પટેલ 20માંથી 20, પ્રદીપ 20માંથી 20, નિલેશ 20માંથી 19. Very good. ચલો, એક વખત વિડીયોને શેર કરતા હો ને એના પછી પાછા આ ક્લાસની અંદર અટેન્ડ થઈ જાઓ, પાછા ક્લાસની અંદર જોડાઈ જાઓ. મેક્સિમમ બને ત્યાં સુધી વિડીયોને શેર કરવાનો છે. આરડી ઠાકોર 19 આવ્યા, એમ મકવાણા 19, મલેક અફતાબ 19. Very good. 13મો વિકલ્પ ખોટો કરેલો છે, હોઈ ના શકે, એક વખત હું જોઈ લઉં. એન્ટાર્કટિકા ખંડની માલિકી વૈશ્વિક જ ગણાય, એમાં કોઈ પ્રકારની ખામી નથી, કમ્પ્લીટ જ છે. તમારે કદાચ સમજવામાં ભૂલ થઈ હશે. એન્ટાર્કટિકા ખંડની માલિકી એ વૈશ્વિક જ ગણાય. કનૈયા ગોહિલ, તમારો કદાચ ક્વેશ્ચન ખોટો હશે, એક વખત વેરીફાઈ કરી લેજો. Okay, very good. જેટલા પણ વિદ્યાર્થીઓને 19-20 માર્ક આવ્યા છે એક વખત શેર કરી દો. ચલો, હવે આપણે વિભાગ બીની વાત કરીએ.
તો વિભાગ બીની અંદર 21મો ક્વેશ્ચન છે. એ વિભાગ બીમાં 21મો ક્વેશ્ચન છે, કયા સમયગાળાને સંશોધન યુગ કહેવામાં આવે છે? તો 15મી સદીના ઉત્તરાર્ધથી 18મી સદીના પૂર્વાર્ધ સુધીના સમયગાળાને સંશોધન યુગ કહેવામાં આવે છે. પછી રાજસ્થાનના કયા વિસ્તારોમાં અતિશય ઓછી વસ્તી ગીચતા છે? તો જેસલમેર, બાડમેર આ બધા વિસ્તારો આવશે. એના પછી ખનિજની વ્યાખ્યા આપો તો કે ભાઈ નિશ્ચિત અણુરચના, રાસાયણિક ગુણધર્મ અને સમાન બંધારણ ધરાવતા ઘન, પ્રવાહી કે વાયુ પદાર્થને ખનિજ કહેવામાં આવે છે. ત્યાર પછી 24મો ક્વેશ્ચન છે, તૃતીયક પ્રવૃત્તિ કોને કહેવાય? તો કે ભાઈ કિંમત ચૂકવીને પ્રાપ્ત કરી શકાય આવી સેવાકીય પ્રવૃત્તિને તૃતીયક પ્રવૃત્તિ કહેવાય. એના પછી પરિવહનની વ્યાખ્યા આપો તો કે ભાઈ માનવી અને ચીજવસ્તુઓની એક સ્થળેથી બીજા સ્થળે થતી હેરફેર આને પરિવહન કહેવાય. એના પછી અદ્યતન કમ્પ્યુટરના પિતા તરીકે કોણ ઓળખાય છે? જવાબ આવશે ચાર્લ્સ બેબેજ અથવા ખાલી બેબેજ લખ્યું હોય તોય ચાલે. એના પછી સાર્કનું વડું મથક ક્યાં આવેલું છે? આપણે આઈએમપી એમસીક્યુ મૂકેલો હતો, એનો બેઠો ક્વેશ્ચન છે, તો જવાબ આવશે કાઠમંડુ. એના પછી વસાહતના બે મુખ્ય પ્રકારો કયા કયા છે? તો એક તો ગ્રામીણ વસાહત અને એક શહેરી વસાહત, જેને આપણે પ્રકીર્ણ વસાહત અથવા તો છૂટી છવાઈ વસાહતની અંદર પણ વહેંચી શકીએ. એના પછી વિરલ સંસાધનની વ્યાખ્યા આપો તો કે ભાઈ ભાગ્યે જ થોડાક સ્થળોએથી પ્રાપ્ત થતું હોય આવું ખનિજ વિરલ સંસાધન તરીકે ઓળખાય છે, જેમ કે સોનું, યુરેનિયમ આ બધી ખનિજો એમાં આવે. અને છેલ્લો ક્વેશ્ચન, ભૂખમરો કોને કહેવાય? તો કે ભાઈ શરીરને ટકાવી રાખવા માટે વિટામિન, જરૂરી પોષક તત્વ અને ઉર્જાની મોટા ભાગે ઉણપ આને ભૂખમરો તરીકે ઓળખવામાં આવે છે. 20એ 20 ક્વેશ્ચન જે વિકલ્પો છે એ અને 10એ 10 બી વિભાગના ક્વેશ્ચન બેઠે બેઠા આપણા ક્વેશ્ચન ટૂંકમાં જે આપણે મૂકેલું હતું આમાંથી જ આઈએમપીમાંથી જ છે. હવે વિભાગ સી છે એના જે આઈએમપી ક્વેશ્ચન છે એ વિભાગ સીના આઈએમપી ક્વેશ્ચન જોઈએ ને એના પછી આપણે આપેલા આઈએમપીમાંથી કેટલા પ્રશ્ન પૂછેલા છે, રાઈટ, એ પ્રશ્નો આપણે જોવાના છે. ડી વિભાગનું કરી નાખ્યું. સૌથી પહેલા આપેલો છે ભારતના ભાષાકીય માળખાનો ખ્યાલ આપો. ભારતના ભાષાકીય માળખાનો ખ્યાલ આપો. તો બેઝિક પ્રસ્તાવના જોઈએ આપણે કે ભાઈ આમાં શું લખવાનું હતું. તો ભારતની અંદર હિન્દી ભાષા છે એ સૌથી વધારે બોલાતી ભાષા છે. બીજા ક્રમે બંગાળી ભાષા આવે. અંગ્રેજી ઉપરાંત બીજી 22 ભાષાઓ છે એને રાજ્યમાન્ય ભાષાઓનો દરજ્જો મળેલો છે. ગુજરાતી ભાષા દેશમાં 7મું સ્થાન ધરાવે છે. આ ઉપરાંત ભારતમાં તમિલ, તેલુગુ, મરાઠી, મલયાલમ આ બધી ભાષાઓ બોલાય છે. આટલી વસ્તુઓ છે એ આની અંદર તમારે લખવાની હતી, રાઈટ. ઘણા વિદ્યાર્થીઓ કહે છે કે ભાઈ બી વિભાગમાં અમારા 10માંથી 10 માર્ક આવ્યા, વેરી ગુડ.
ત્યાર પછીનો ક્વેશ્ચન છે, ખનન એટલે શું અને એના પ્રકાર લખો. ખનન એટલે શું અને એના પ્રકાર લખાવો. તો કે ભાઈ, ખનન એટલે પૃથ્વીમાંથી ખનિજ મેળવવા માટે જમીનની ઉપર કરવામાં આવતું ખોદકામ, આને ખનન કહેવાય. ખનનના બે પ્રકાર પડે, એક તો ધરાતલ ખનન અને એક ભૂમિગત ખનન, આ બે પ્રકાર પડે. ત્યાર પછી આપણે વિભાગ સીની અંદર પ્રશ્ન ક્રમાંક 33 જોઈએ, ઉદ્યોગ એટલે શું? પ્રશ્ન ક્રમાંક 33, સોરી, હા બરાબર 33, ઉદ્યોગ એટલે શું? તો ભૂગોળવેત્તાઓ છે ઉદ્યોગ શબ્દનો અર્થ એ પ્રવૃત્તિઓ સાથે કરે છે કે જે ખેતી, જંગલ, મત્સ્યાયન વગેરે પ્રાથમિક પ્રવૃત્તિમાંથી કંઈક નવી વસ્તુ ઉત્પન્ન કરવામાં આવે તો આ બનવા માટેની પ્રોસેસને ઉદ્યોગ કહેવાય. આઈએમપીમાંથી આપેલો બીજો બેઠે બેઠો ક્વેશ્ચન છે. એના પછી ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો અર્થ શું થાય? ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો અર્થ શું થાય? ટૂંકમાં IT ક્ષેત્ર છે એનો અર્થ શું થાય? તો જોઈએ આપણે જવાબ કે ભાઈ, IT ક્ષેત્રના સંદર્ભમાં સંયોજન, પ્રોસેસિંગ અને માહિતીના મોટા પાયે સંગ્રહ અને પ્રસારણમાં સહાયભૂત થતા સાધનો અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે એ પણ આપણા આઈએમપીમાંથી બેઠે બેઠો છે, શહેરી વસાહતના માપદંડો જણાવો. શહેરી વસાહતના માપદંડો જણાવો. તો ભારતની અંદર શહેરી વસાહત માટેના માપદંડોની વાત કરીએ તો પહેલી વસ્તુ છે કે ભાઈ, શહેરી વસાહત માટે અલગ અલગ દેશોની અંદર અલગ અલગ સંખ્યાઓ લીધેલી છે. ફિનલેન્ડ, ડેનમાર્ક, આમાં ખાલી 200ની સંખ્યા હોય તો એને શહેરનો દરજ્જો મળે છે. કેનેડામાં 1000, યુએસએમાં 2500, જાપાનમાં 30,000 કરતાં વધારે વસ્તી ધરાવતા શહેરને વસાહત, ટૂંકમાં શહેરી વસાહત કહેવાય. ભારતની અંદર વાત કરીએ તો 5000થી વધારે વસ્તી હોવી જોઈએ, પ્રત્યેક વસ્તી ગીચતામાં 400થી વધારે લોકો વસવાટ કરતા હોવા જોઈએ અને ખાસ 75% કરતાં વધારે લોકો છે એ ખેતી સિવાયની બીજી પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોવા જોઈએ. ત્યાર પછીનો ક્વેશ્ચન છે શહેરીકરણની સમસ્યાઓ. શહેરીકરણની સમસ્યાઓ તો પહેલી સમસ્યા તો કે ભાઈ, ગેરકાયદેસર ઝૂંપડપટ્ટીમાં વસવાટ કરવો પડે, ગંદી વસાહતો અને શહેરી માટે પીડાકારક પ્રદૂષણ, સ્વાસ્થ્યની સમસ્યાઓ, પાણીની અછત, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ, ગંદા વસવાટ, રાઈટ, આ બધી શહેરીકરણની સમસ્યાઓ કહેવાય. ઓકે, હવે આપણે સી વિભાગના જે ક્વેશ્ચન છે એના જવાબ નથી જોતા, આપણામાંથી જે કાંઈ આઈએમપી પૂછેલા છે એ આઈએમપી આપણે એક વખત જોઈ લઈએ. સંસાધન એટલે શું? બેઠા આઈએમપીમાંથી પ્રવાહ આલેખની લાક્ષણિકતા, સમમૂલ્ય પદ્ધતિમાં માહિતીનું કયું લક્ષણ, આ બધા જ ક્વેશ્ચન જે છે સી વિભાગના એ આપણા આઈએમપીમાંથી બેઠે બેઠા છે.
એના પછી ડી વિભાગ, માનવ ભૂગોળના 3 કાર્ય સ્પષ્ટ કરો. આપણે આપેલા આઈએમપી જે હતા એમાંથી જ બેઠે બેઠા બધા જ ક્વેશ્ચન વિભાગ ડીના છે ને હજી વિડીયો છે એ આપણે મૂકેલો છે. મતલબ કે 43, 44, 45, 46, 47, 48થી લઈ અને છેક 53 નંબર સુધી આઈએમપી આપેલા છે, એમાંથી બેઠે બેઠો છે. બીજી વસ્તુ કે આ ભાઈ જે આપણે દાખલો આપેલો છે વિભાજિત વર્તુળનો 54નો, એ આપણે સાંજે 1 કલાકનું જે લાઈવ સેશન હતું ને એ લાઈવ સેશનની અંદર આ ગણતરી મેં ટ્રીક સાથે શીખવાડી હતી. ત્યાં ખૂણો કેટલા કેટલાનો બને એ 5, 10, 15, 20, 25, 30 આવી રીતે 5 5ના ગેપવાળી એક ટ્રીક આપી હતી. એટલે ગુણાકાર તમારે ખાલી જે 5 સિવાયની સંખ્યા હોય આનો જ કરવાનો રહે. મતલબ કે આખે આખો વિભાગ ડી બેઠે બેઠો આપણા આઈએમપીમાંથી. એના પછી વિભાગ ઈની અંદર ચેપ્ટર નંબર 1માંથી મેં છેલ્લે 2 ક્વેશ્ચન આપ્યા હતા. એક વસ્તી ગીચતા ઉપર અસર કરતા ભૌગોલિક પરિબળો અને એક માનવ વિકાસ અને એનું માપન. તો માનવ વિકાસવાળો પ્રશ્ન પૂછાણો છે. પછી ઉદ્યોગોનું વર્ગીકરણવાળો ક્વેશ્ચન આઈએમપી આપેલો હતો. પરિવહનવાળા પાઠમાંથી 3 ક્વેશ્ચન આઈએમપી આપ્યા હતા અને એમાંથી કીધું હતું કે આમાંથી કોઈ પણ 2 હશે તો 2 પૂછાણા પરિવહનમાંથી વિશ્વના મુખ્ય સડક માર્ગ અને આંતરિક જળમાર્ગ. પછી ગ્રામીણ અને શહેરી વસાહત, આ બે જ પ્રશ્ન આઈએમપી આપેલા હતા અને એમાંથી ગ્રામીણ વસાહત પૂછેલો છે. પછી ધ્વનિ પ્રદૂષણવાળો ક્વેશ્ચન બેઠે બેઠો છે. એક આ આલેખવાળો પ્રશ્ન છે એ આપણે કે ધ્યાનમાં આવ્યો નહોતો. ત્યાર પછી પાંચે પાંચ નકશા બેઠે બેઠા આપણે જે આઈએમપી આપેલા હતા એમાંથી ભારતમાં સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય અરુણાચલ પ્રદેશ, માત્ર 17. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 8 ગુજરાતની અંદર છે. એક ફેરબદલી બંદર સલાયા. ભારતનું કોઈ પણ એક સંરક્ષણ કેન્દ્ર ખડકવાસલા, મેરઠ, જે કાંઈ લખવું હોય. ભારતનું કોઈ પણ એક ઊન ઉત્પન્ન કરતું શહેર તો શ્રીનગર છે એ તમે લખી શકો.